તો આ તરફ ભરૂચ લોકસભા બેઠકની જો વાત કરીએ તો ભરૂચ લોકસભા પર ત્રીજો મોરચો આવવાની સંભાવના છે, કારણ કે છોટુભાઈ વસાવા અગત્યની ભૂમિકા અહીં ભજવી શકે છે. છોટુભાઈ ઉભા રહે તો મોટા ઉલટફેરની અહીં સંભાવના છે. વસીમ મલિક વધુ વાતચીત કરવા માટે જોડાઈ ગયા છે. વસીમ, આખરે કેવી પરિસ્થિતિ ભરૂચ બેઠક માટે અત્યારે સર્જાઈ રહી છે?
બિલકુલ અંકિત, જે પ્રમાણે આપ જાણતા છો અને ઇન્ડિયા એલાયન્સ તરફથી ચૈતર વસાવાનું નામ ડિક્લેર કરવામાં આવ્યું છે અને ગઈકાલે ભાજપે જે છે મનસુખ વસાવાને સતત સાતમી વાર રિપીટ કર્યા છે. નો રિપીટ થિયરીને લઈને અંકિત, અહીંયા બે માત્ર ચર્ચાસ્પદ જ નથી આ લોકસભા, પરંતુ આ ઐતિહાસિક પણ છે. એટલે ઐતિહાસિક એટલા માટે છે કે સતત સાતમી વાર ભાજપે એક જ વ્યક્તિ એટલે કે મનસુખ વસાવાને રિપીટ કર્યા હોય એવી પ્રથમ ઘટના બની છે. આના પહેલા કેન્ડિડેટ બન્યા છે જે સતત સાતમી વખત લોકસભા લડી રહ્યા હોય. બીજો ઇતિહાસ એ રચાયો છે કે ઓગણીસો એકાવનમાં પહેલી ચૂંટણી થઈ હતી ત્યારથી લઈને અત્યાર સુધી પહેલી વાર એવું બનશે કે ઈવીએમમાં કોંગ્રેસનું ચિહ્ન નહીં દેખાય.
જી,
છોટુભાઈ વસાવાની વાત કરીએ અંકિત, છોટુભાઈ વસાવાનું અત્યારે કોઈ ચિત્ર સ્પષ્ટ નથી, પરંતુ જે ત્રીજો મોરચો લઈને આવવાની પ્રબળ શક્યતાઓ અહીંયા દર્શાઈ રહી છે.
ઠીક છે. જી.
જો એવું થાય તો રાજનીતિમાં નવા ઉલટફેર થવાની અંકિત સંભાવનાઓ છે.